રાજકોટમાં સર્જાયેલા અગ્નિકાંડ બાદ ફાયર સેફટીને લઈ વિવિધ વિભાગો દ્વારા ચેકિંગ સઘન બનાવી દેવામાં આવ્યું છે અને અનેક મિલકતોને નોટિસ પણ ફટકારવામાં આવી રહી છે. ત્યારે ફાયર સેફટી બાબતે ઉદ્યોગપતિઓમાં રહેલી મૂંઝવણ દૂર થાય તે માટે અંકલેશ્વરની પાનોલી જીઆઈડીસીમાં આવેલ M.S.જોલી ઓડિટોરિયમ ખાતે સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઉદ્યોગપતિ એલ.કે. ડુંગરાણીએ ફાયર સેફટીના નિયમો બાબતે ઉપસ્થિતોને જાણકારી આપી હતી. સરકારના ફાયર સેફટીના કાયદા તેમજ સમયાંતરે લેવામાં આવનાર કાળજી બાબતે વિસ્તૃત માર્ગદર્શન આપ્યું હતું. આ સેમિનારમાં પાનોલી ઉદ્યોગ મંડળના હોદ્દેદારો, સભ્યો તેમજ મોટી સંખ્યામાં ઉદ્યોગપતિ ઉપસ્થિત રહ્યા હતા.
એનઓસી મેળવવાની બાબત જે છે, 22 જાન્યુઆરી 2021ના નોટિફિકેશનના આધારે થર્ડ શેડ્યુલમાં બતાવેલી આઇટમ પ્રમાણે B6 પ્રમાણે ઇન્ડસ્ટ્રીયલ ઓક્યુપન્સીને એનઓસી લેવાની થતી હતી, જે તારીખ 7/7/2021 સુધી અમલમાં હતી. 8/7/2021ના રોજ નવું નોટિફિકેશન બહાર પાડતા આ ઇન્ડસ્ટ્રીને ફાયર એનઓસી યાની કે ફાયર સેફ્ટી સર્ટિફિકેટ લેવામાંથી બાકાત કરવામાં આવેલ છે. ત્યાર પછી Gujarat સરકાર દ્વારા Gujarat ફાયર પ્રિવેન્શન અને લાઈફ સેફ્ટી મેઝરમેન્ટ એક્ટમાં કોઈ પણ પ્રકારનો એનઓસી ઇન્ડસ્ટ્રીએ મેળવવા બાબતનો ઉલ્લેખ કરવામાં આવેલ નથી. એટલે આજની તારીખે તો Gujarat ના તમામ ઇન્ડસ્ટ્રીયલ ઓર્ગેનાઇઝેશનોએ એનઓસી મેળવવાની કે આપવાની થતી નથી, જેની નોંધ લેવી. Gujarat સરકાર દ્વારા જો હવે પછી ભવિષ્યની અંદર આજની તારીખ પછી જો એનઓસી બાબતે કોઈ પણ પ્રકારનો સર્ક્યુલર કરવામાં આવશે તો એ લેવાનું રહેશે. પરંતુ Gujarat Fire Prevention Life Safety Measurement એક્ટની section 18 મુજબ દરેકે દરેક કારખાનાએ પોતાની પ્રોપર્ટી, પોતાના માણસો બચાવવા માટે અને પર્યાવરણનું રક્ષણ કરવા માટે જરૂરિયાત પ્રમાણે એનબીસી કોડના ચેપ્ટર 4, જીડીસીઆર રૂલ અને ફેક્ટરી એક્ટ તથા આઈએસ સ્ટાન્ડર્ડ અને એનએફપીએ સ્ટાન્ડર્ડને ધ્યાનમાં લેતા જરૂરિયાત મુજબ કોઈ એક્સપર્ટ કન્સલ્ટન્ટને રોકીને ફાયર સિસ્ટમ લગાડવાની રહેશે અને ત્યાર પછી એનઓસીની જો કાર્યવાહી શરૂ થશે તે પણ આગળની કાર્યવાહી કરવાની રહેશે, જેની નોંધ લેવી.